બાંગ્લાદેશની અંદર હિન્દુ સમાજ ઉપર થયેલા હુમલા અને હિન્દુ નાશ કરવામાં બાંગ્લાદેશના રાધનપુરમાં હિન્દુ ધર્મના લોકોએ ચક્કાજામ બાંગ્લાદેશમાં હિન્દુઓની કપરી અને વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે આવા સમયે ભારતના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓને સમર્થન કરી રહ્યા છે જેના ભાગરૂપે રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર ચક્કા જામ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને બાંગ્લાદેશમાં માં વસતા હિન્દુઓને ન્યાય મળે તેની માંગ કરી હતી જોરદાર સંદેશો છે કે હિન્દુ હવે કોઈ પણ પ્રકારની આવી કોઈ પણ પ્રકારની મુશ્કેલી અથવા તો એમાં થતા અત્યાર કોઈ સહન કરશે નહીં અને આવનારા સમયમાં આ પ્રકારે એકજૂટ થઈને સમગ્ર હિન્દુ સમાજ એનો મુકાલ્પ કરશે દુનિયાના કોઈ પણ દેશની અંદર હિન્દુ પર જો કોઈ પણ પ્રકારનો અત્યાચાર થયો તો એનો જવાબ આપવામાં આવશે અને સંગઠિત હિન્દુ સમાજ દ્વારા આગામી સમયની અંદર સમગ્ર ભારત વર્ષની સમગ્ર વિશ્વની અંદર હિન્દુ એકતા દર્શન કરવામાં આવશે એ પ્રકારનો એક જોરદાર કાર્યક્રમ આજે રાધનપુર શહેરમાં સર્વે હિન્દુ સમાજના યુવા શક્તિ વડીલ શક્તિ માર્ગદર્શક દ્વારા આજે રામલલ્લા ચોક રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર આ વિશાળ હિન્દુ સમાજના લોકોનું સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈ અને બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન પછીના જે હુલ્લડો તોફાનોમાં હિન્દુ આસ્થા ઉપર હિન્દુ મા બહેનો ભાઈઓ ઉપર તથા હિન્દુ મંદિરો ઉપર એવા હિન્દુ મંદિરો જેને બાંગ્લાદેશ આઝાદ થયો ત્યારે ઇસ્કોન મંદિરે ત્યાંના લાખો લોકોને જમાડ્યા છે અને બાંગ્લાદેશને સદ્ધર કર્યું એવા મંદિરો પણ તોડી નાખવામાં આવે છે લાખો લોકોની સંપત્તિઓ નષ્ટ કરી દેવામાં આવી છે હિન્દુઓની કટલે આમ થઈ ગઈ છે આશરે ત્રણસો ઉપરાંત હિન્દુઓ ત્યાં મૃત્યુ પામ્યા છે આજે પણ હિન્દુઓ અનેક જિલ્લાઓમાં ઘરની બહાર નથી નીકળી શકતા ડાંકા જેવા મોટા શહેરોમાં હિન્દુઓ જાગૃત થયા છે વિરોધ કર્યો છે ભારતની સરકાર નરેન્દ્ર મોદીશ્રીએ પણ આ બાબતે સખત વિરોધ નોંધાવ્યો છે પરંતુ દેશના કેટલાક છુપા ગદ્દારો કે જે આનો વિરોધ કરવો છે એનો વિરોધ નથી કરતા ગાજાની અંદર ફિલિસ્તીન નો સમર્થન કરે છે જ્યારે હિન્દુઓમાં હિન્દુઓનું જયારે કટલી આમ થઈ રહ્યું છે ત્યારે કોઈ વિરોધ નથી કરતા વિશ્વની સત્તાઓ પણ આ બાબતે મૌન છે જ્યારે આપણે હિન્દુઓ બધા એક થવું પડશે જાગવું પડશે એ જનજાગૃતિ હિન્દુઓની જાગૃતિ માટે આ અભિયાન કર્યું છે અને ભવિષ્યમાં આ પ્રકારે જો આ આંદોલન નહીં થાય અને હિન્દુઓ જાગૃત નહીં થાય તો આવી જ પરિસ્થિતિ ભારતની અંદર હિન્દુઓની થવાની છે એટલે હિન્દુઓએ જાગૃત પડશે અને એ જનજાગૃતિ માટે આ એક આપણો પ્રદર્શન છે આ દેખાવ છે અને ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ અહીંયા ઉપસ્ત્રી અને સાથ સહકાર આપ્યો બધાએ શાંતિપૂર્વક આ ચક્કાજમને આપણે સફળ બનાવ્યું એ બદલ સમગ્ર રાધનપુરના હિન્દુઓનો ખૂબ ખૂબ આભાર બધા આ રીતે હિન્દુ બધુઓ જાગૃત રહીશું રિપોર્ટર અનિલ રામાનોદ સાથે સંજીવ રાજપૂત ટીવી નાઇન ગુજરાત રાધનપુર પાટણ જોતા રહો ટીવી નાઇન ગુજરાત નિર્ભય નિષ્પક્ષ નિરંતર